હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 27 મે 2025ને મંગળવાર. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ 26 મે 2025ને સોમવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Mahuva market yard અને Jasdan market yard. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1132. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1208. સણ્યા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1092. અડદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1695. તુવેર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. અજમો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2715. જુવાર 330 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. પછી વાત કરીશું લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. ડુંગળી લાલ 25 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 230 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 555 રૂપિયા. તલ સફેદ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200. તલ કાળા 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 498. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. કપાસ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4025 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255 રૂપિયા. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170 રૂપિયા. સણ્યા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091. મેથી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. પછી વાત કરીશું અડદ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100.
મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1488. તુવેર 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1488. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 775. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 480. તલ સફેદ 1480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400. તલ કાળા 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3300. ઘઉં ટુકડા 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. મગફળી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1197. કપાસ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. જીરું 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું નાળિયેર 100 નંગના 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2397. એરંડા 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1195. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1098 રૂપિયા. અડદ 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1570. મગ 1315 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675. મેથી 645 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850. તુવેર 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. બાજરી 361 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 591. તલ સફેદ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2399. તલ કાળા 1840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3935. જુવાર 320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 760 રૂપિયા. ડુંગળી લાલ 35 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 192. ડુંગળી સફેદ 70 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 267 રૂપિયા. ઘઉં ટુકડા 462 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 625 રૂપિયા. મગફળી 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3450 રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631.
રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071 રૂપિયા. એરંડા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241. ચણા 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. ચણા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. અડદ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. તુવેર 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101. ચોળી 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571. સોયાબીન 726 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691 રૂપિયા. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811 રૂપિયા. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 411 રૂપિયા. મેથી 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551 રૂપિયા. લસણ 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. ડુંગળી સફેદ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 188. ડુંગળી લાલ 16 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 216 રૂપિયા. મરચાં સૂકા 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2601. ધાણા 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2241 રૂપિયા. ઘઉં લોકવન 436 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 534. ઘઉં ટુકડા 476 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયો. મગફળી 766 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. મગફળી નવી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. કપાસ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496. જીરું 2801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4471 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unjha market yard na bajar bhav. સુવાદાણા 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575. ઈસબગુલ 2010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2750 રૂપિયા. અજમો 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2852.
તલ સફેદ 1461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2175 રૂપિયા. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5520 રૂપિયા. જીરું 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4660 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.